તો Family Jack જો આપણે ઘરે પહોંચી જશે ને
ઓર ભૂપતભાઈ,
અને હા, ભૂપતભાઈ, હવે તો મારે એમ જ કે મારના ભૂપતભાઈ જ છે.
તમારું નામ આ શું છે? પાન બાન ચડાવ્યું લાગે ગાડીએ. વાહ ભાઈ વાહ.
અડકમ દડકમ દોમ દડાકા લેતર ખેતર સંગુ સુતર. બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલોકમાં તમારે બધાનું સ્વાગત છે. ને જનકભાઈ છે કે અત્યારે મારા ઇન્સ્ટામાં છે કે રીલ અપલોડ કરે.
કેટલું પેલું આજે એક યુટ્યુબમાં બ્લોગ અપલોડ થાય, પછી ઇન્સ્ટામાં રીલ એડિટ કરીને અપલોડ કરું છું.
ખેતરમાં કામ હતું, પછી આ વરસાદ આવ્યો હતી, આ બધો પવન ને આવ્યો હતી, ઝૂંપડા ને પડી ગયું, એમાં વધારે કામ છે. તો જનકભાઈ શીખવાડતા હોય તો મારે કામ હોય તો પછી કાંઈ ટેમ રહેતો નહીં. ને મારો અઠવાડિયે એક જ વાર વલોક આવશે.
ચાલો
મને આ રીલ અપલોડ કરતા ને આવડતું.
Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે રેડી થઈ ગયા છીએ. આશુબેનનું કામ હતું અત્યારે કમ્પ્લીટ કર્યું છે ને મારે એમાં બધા ભાઈબંધનો ફોન આવે છે, કેમ કે છે ને એક જગ્યાએ જવાનું છે આપણે જમવા.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજીના. હજી તો કેટલી ગરમી થાય બટા.
ગરમી થાય છે. આર્યનભાઈ નાવા ગયેલો છે, નાવા બહુ જોવે છે ને.
ભાઈ નાવા ગયા.
તો ભાઈ અત્યારે છે ને મારે જવું છે જમવા અને બધાને ફોન આવે છે તો ત્યાં આટો મારતા હું જાઉં ફટાફટ. અત્યારે હું છું
થઈ ગયો અપલોડ.
થઈ ગયો ને અપલોડ? હાલે આવીને બધું હું કરી નાખું. આશુબેનનો બ્લોગ રાજભાઈ છે ને હાલના 4 વાગે અપલોડ કરું છું, ત્યાં તો વહી આવી. તો હું જાઉં છું ફટાફટ લગ્નમાં જમવા, જમણવારમાં.
તો Family Jack જો આપણે ઘરે પહોંચી જશે ને ફોન મેં લઈને બ્લોગ શરૂ કરી દીધો છે. જો જમવા બેઠા છે અત્યારે.
એ કઈ નથી, હાથ કેટલા કરાવ્યું એ કે પેલા
કોને મેં કે મને યાદ નહીં હોય ભાઈ કાંઈ. આપણે હાથ ગણું ભાઈ બધું ન કરવાનું હોય.
ના ના,
જો આ બધી હારે બેસી જશે પાલટી જમવા. મનસુખભાઈ
એ નહીં બોલે અત્યારે બધું મારે ભાઈબંધ
એ જમતા એટલે પછી બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો.
શરમ લાગે અમને. મેં કીધું મયુરભાઈ તમે બ્લોગ બનાવો ને તો સારું લાગે, બે દી વરરાજાનું માન હોય.
મોટા બ્લોગરને શરમ લાગે એવું કાંઈ બને?
એવું કઈ ન હોય,
મસ્તી મસ્તી ન હોય Jack પછી.
જમી લઈએ અમે. મયુરભાઈ ને ઘરે જમીન વી આવ્યા ને ત્યાં છે ને મને એક મહેમાન ભેગા થઈ ગયા છે. હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ હાલે છે ભાઈનું, તો મેં કીધું જરીક આપણે 2-3 વ્યૂઝ આપી લઈએ એના નામને એમ.
અરે ભાઈ, તમારા બધાની દયા છે, હાલ્યા કરે છે, લોકોને ગમે છે.
ઓર ભૂપતભાઈ,
અને હા, ભૂપતભાઈ, હવે તો મારે એમ જ કે મારના ભૂપતભાઈ જ છે.
તમારું નામ આ શું છે?
મારું નામ અનિલ છે, અનિલ સરવૈયા.
પણ બધાય ભૂપતના નામે ઓળખ, ટીકો
પણ બધે અમુક એમ કે ટીકો ટીકો જાય, એ સોંડો ઓછું કઈ.
કેમ
હંધાઈ હંધાઈ નામ લીધેલા, યુઝ કરી લીધેલા એટલે વધારે એમાં
હા, એમ એમ
ના ભાઈ ના, ટૂંક સમયની અંદર આ ભાઈ જેવું કન્ટેન્ટ બનાવે ને એવું આપણેથી તો ન બને.
હાલે.
આપણે મિની બ્લોગ વાળા માણસ, આપણેથી એવું કન્ટેન્ટ ન બને. પણ આ ભાઈ છે ને બહુ નેક્સ્ટ લેવલ કન્ટેન્ટ બનાવે છે અને એ એક વર્ષ દિવસમાં મિલિયન કમ્પ્લેટ આપણે.
હાલ્યા રાખે અત્યારે જો ને. અરે કેટલા 6, 7, 7 મહિના થયા, ઓક્ટોબરમાં આવ્યો હતો.
હા,
હા, પણ એ ગ્રોથ, પેલી ગ્રોથ ઓછી હોય, પછીની ગ્રોથ છે ને બહુ સારી થઈ એમ.
હા, પછી હમ
અને ભાઈ બહુ સારું કન્ટેન્ટ બનાવે, તમે જોયા જ હશે તે. આપણા આઠા કાંટામાં તો હમણાં આટા જ મારતા, આટા સ્ક્રોલમાં આવ્યા જ હશે.
ક્યાંક આડો આવી જ ગયો છે.
કોને કોને જોયેલ હે ને એ કમેન્ટ કરી દો એક, કોને કોને આ ભાઈને ઓળખે,
હા, આડો.
નહીં પણ એકચ્યુઅલી બહુ સારું કન્ટેન્ટ બનાવે છે.
આ ભાઈને ઓળખે એ.
શું કહેવાય કે હંધાઈનું ટેલેન્ટ અલગ અલગ હોય.
હમ
આ ભાઈનું ટેલેન્ટ છે ને બહુ નેક્સ્ટ લેવલ છે એમ. આવું કન્ટેન્ટ આપણીથી ન બને. બધાને એમ અલગ અલગ ટેલેન્ટ હોય અને એ ટેલેન્ટ સાચી જગ્યા પર યુઝ થાય ને તો વધારે મજા આવે. ના ભાઈ,
અને ખરેખર બનાવતા રહેવું જોઈએ. સોશિયલ મીડિયામાં કન્સિસ્ટન્સી જરૂરી છે, રેગ્યુલર રહેવું જરૂરી છે,
હા.
હા ન હાલે.
બાકી નો હાલે કોઈ.
અને એ મારી ઉપર હમણાં નોટિસ થાય છે, કેમ કે હમણાંથી મેં બહુ બધા ગેપ પડ્યા છે અને વધારે કંઈ કેવું નથી.
પછી એક સમય પછી હાલે. હમ
આ ભાઈ મોવા ગયેલા હતા ને અમે છે ને કલાકથી બેઠા છે એ બધા.
હા,
તો શું કહેવા માંગો છો તમે હવે?
બસ જો એ એવા મોડેથી તમે તો જમી જમીને વી આવ્યા, અમારે બાકી છે.
જમીન તમને ફોન કર્યો હતો પણ તમે કે આવ્યા નહીં.
હા, પણ મોડું થઈ ગયું નથી.
દવાખાને લઈને ગયેલો હતો ભાઈ છોકરાને. બરાબર, હમણાં માંદો બહુ પડે છે એટલે હાંસવો જરીક.
બસ માંદો. હા,
શું કેવું છે?
લાડવા ખાય કે લગ્નમાં વધારે એટલે.
લાડવા.
એટલે પણ
તમારે કઈ એક જ છોકરો કે એક?
હા, એક
એક લાડકો હોય. હા, એક લાડકો.
લાડકો.
હું એક છું, એક લાડકો હોય.
તમારે કેટલા છોકરા છે?
મારે તો આમાં ઘણા નક્કી જ નથી કેટલા છોકરા.
હજી તો હગાઈ નહીં કરી એ ઓલા વિડીયોમાં તો હગાઈ નહીં કરી હતી એમ કે.
હગાઈ નથી કરી, કોઈ હોય તો કહેજો.
એ તો ક્યારેક તો ગાડી લઈને જતા હોય કે હાલે.
હા, હરખી બે ની એમ કે.
હમણાં ઓલા વરસાદ વાળા વિડીયોમાં હે હો પાછા લીધેલા હે, એમાં એડ કરે એ નહીં,
ના ના, એ નથી, એ તો પાછળથી અવાજ આપ્યો છે, મારા ભાભી જ છે, એમને પાછળથી અવાજ આપ્યો.
તો એ નહીં ને.
ના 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 ના.
કઈ નહીં ભાઈ, અમે કેવો ના બેઠા છીએ હજી ઘડીક હવે હાલશે આમને, પણ મજા આવી એમ બેહવાની આજ. બસ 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 ભાઈ, ઘેરે પૂગી જશે. કીવો ના બેઠા તમે. છા બની ગયો છે છા. તેલનો ડબ્બો આવી ગયો છે ભાઈ નવો, પેટી પેક.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી ને જય રામ.
પાન બાન ચડાવ્યું લાગે ગાડીએ. વાહ ભાઈ વાહ.
એ રમત કરવા ઠેઠ.
Family અત્યારે છે ને મસ્ત ટાટા પરનો હું આવી ગયો તો ધાબા પર બેહવા માટે ભાઈ મજા આવી ગઈ. તા તો આશુબેન લઈને આવ્યા છે કાયતરા.
કાતરા લઈને આવે આવી કે કાતરી કાપી નાખ.
ઓલી કાયતરી જો કાપી નાખી છે, ઓલા પર હતી ને એક જ મીઠી હતી, કાપી નાખી. અને હવે આ છેલ્લા કાયતરા છે, કેમ કે વરસાદ થઈ ગયો તો હવે કઈ કાયતરા હારા નહીં રહી. સિઝનના છેલ્લા કાયતરા છે આ.
કાંઈ નહીં, હારા છે હજી તો.
હજી હારા પણ હવે નો હારા ઓલા થાય ને એમ.
હવે પૂરા થઈ ગયા, હવે પોર ઠેઠ
હવે પૂરા થઈ પોર ઠેઠ કાયતરા ખાવાના તમે ભાઈ. હું તો કેવો ધાબા પર બેઠો હતો એમ મજા આવે બેવાના. ખાટલો છે ને એ સામાન પલળી ગયો છે એમને તો એમને પીડ્યું બધું સુકાઈ ગયું છે તે હું તો એમ.
મૂકી ગયું.
અને મજા આવે ઘડી કઈ બેવાન ટાઢા પોર. આશુ હતા ગઈ આર્યન બાંગુ નાખે.
એવું વયું ગયું કે છે?
વિયો ગયો.
એ મારી ઢીંગલી તો
એ કેમ આવ્યો તું માથે?
એ બટા બટા, એક ઢીંગલી પૂરી કરી લેવા દે હો. એક એક ઢીંગલી હો. અડતો ને મારો ફોન તો ને.
ગરમી થઈ ગઈ ભા. એક પગીથું ને સડતો હવે.
ક્યાં કેવો નો બાંગ નાખતો કે?
હા, કાકા પાસે જાવું, કાકા પાસે જાવું.
હું તો હતાઈ જ ગઈ.
તો અમે અહીં દેખાતા નતા બે ભરું. પછી મારા બાને લઈને આવ્યો પ્રેણી.
રાઈટ, હાથ હિરખો રાખવાનો. આમ પલોઠી વાળીને બેહતો હોય તો. હા, હવે આમ હાથ રાખવાનો.
આમ આમ રાખે, રામ. હા, હાલ.
અડકમ દડકમ દોમ દડાકા લેતર ફેતર સમરૂ સી પડવાને. મિની મિની તારા હાથ તીંજા. જો લે, ઘી સોળો માખણ સોળો કરો લે. હા, ઘી સોળો માખણ સોળો પટ માઈક મારું. હા, મિની મિની તારા હાથ તીંજા. બા તમે માં હતાડી ગયો, માં તમે આમ હતાડી ગયો. હા, મિની મિની હાથ તીંજા. જરા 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 ના.
આમ તો આવ્યું પડે, આડિયું આડિયું વાતું કેટલું આવડે.
બાકી તો તમારા પપ્પા આવી ગયા છે. જો અહીંયા.
હાથને કેમ પાડવાનું?
એમ આમ આમ રે, આમ આમ રે.
હાલો, તને હાલ લાગે એમ તો.
અરે ભાઈ, એમ રે.
બસ
કેવો આવ્યો?
ના, કેવો આવ્યો?
જો
હાલ આવ્યો ને?
હા,
હારો આવ્યો તો.
સારો આવ્યો ભાઈ.
મારે ને તો ફોટો ફોટો. ચાલો ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું બની ગયું છે. શું છે આખા રીંગણા કે ફાડા ફાડા હે, દેખાતું નહીં બરાબર.
ફાડાને શાક છે, આખા રીંગણા ફાડાને.
બધી પાલટી આવી ગઈ છે જમવા. પલોઠી વાળી હરખી.
હા, ભાઈ.
હા, જમી લીધું Family, મજા આવી ગઈ જમવાની ભાઈ. અને બધાની પહેલા આપણે જમવામાં હોય. જો આજ આશુબેને જમી લીધું લાગે. મિની હેઠા હેઠા મારે છે. આર્યનભાઈ જમે છે. બાકી હું લાગી જાઉં કામે, હજી એવું લાગશે તો જાય ગોતડામાં આટો મારવા. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવી છે કાલે નવા વ્લોગમાં.
નવા બ્લોકમાં તારે બધાને જય માતાજી, bye bye.
ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye
Subscribe કરતા આવે તો ભૂલાઈ રહી.
Bye bye.